ભાવનગર બ્લડ બેંક સંચાલિત આરવી શાહ થેલેસેમિયા ડે કેરના 10 વર્ષ પૂર્ણ થતાં સંપૂર્ણ માહિતી માટે પત્રકાર પરિષદ યોજાઈ હતી. ભાવનગર બ્લડ બેંક સંચાલિત આરવી શાહ થેલેસેમિયા ડે કેર સેન્ટરને 10 વર્ષ પૂર્ણ થયા છે, જેની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત ચેરમેન બિપિનભાઈ મહેતા સહિતના મહાનુભાવોએ સેન્ટર અંગેની સમગ્ર માહિતીઓ આપી હતી.
જોવો છે, આગળ જાઓ.
એ ભાઈ હીરો, અહીંયા જો.